Hello everyone, welcome back to my channel. આજે પણ એવી સરસ એવી ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છું કે ચોમાસામાં પણ તમે હવે ઉપયોગમાં આવશે. તો હવે વિડીયોને લાંબી કર્યા વગર ચલો લઈ સ્ટાર્ટ. તો અહીં સૌપ્રથમ તમને બધાને છત્રી જોઈને ખ્યાલ તો આવી જ ગયો હશે કે ચોમાસું આવી ગયું છે. તો અહીં આપણે બાળકોને પણ સ્કૂલમાં આપણે છત્રી આપતા હોઈએ છીએ અને આપણે પણ કોઈ પણ કામ માટે આપણે છત્રી લઈને બહાર જતા હોઈએ છીએ. તો અહીં આપણે બે સરસ મજાની હું છત્રીની ટિપ્સ લઈને આવી છું. તો છત્રીને પહેલાં આવી રીતે તેને બેન્ડથી આવી રીતે તેને ટક કરી દેવાની છે. છત્રી મોસ્ટલી આપણે બાળકોને આટલી નાની સાઈઝની આપણે આપતા હોઈએ છીએ. તો હવે આપણે ઘરમાં બેકાર મોજા અથવા તો જેને જે મોજા બહુ જૂના થઈ ગયા હોય, તેની એક જોડી પણ ખોવાઈ ગયા હોય, તે પણ મોજા આપણે નાખવાના નથી. તો આવી રીતે મોજાથી તમે છત્રી આવી રીતે અંદર તમે નાખીને એક સરસ મજાનું તેનું કવર બનાવી શકો છો અને સારી રીતે છોકરાઓની બેગમાં પણ સારી રીતે આવી જશે. અને જ્યારે આપણે છત્રી કાઢવી હોય ત્યારે આવી રીતે બસ મોજામાંથી કાઢી દેવાની છે અને જ્યારે ભરાવી હોય તેવી રીતે આવી રીતે કવરની જેમ આપણે ભરાઈ જશે. તો આવી રીતે એક સરસ મજાનું ફ્રીમાં કવર બની ગયું છે. હવે બીજી ટિપ્સ છે કે ઘરમાં આપણે આવી બોટલો તો હોય જ છે, બેકાર બોટલ તમારે ફેંકવાની નથી. મારી દરેક વિડીયોમાં એક પ્લાસ્ટિકની બોટલની ટિપ્સ તો હોય જ છે ફ્રેન્ડ્સ. તો બોટલનો જે ઉપરનો ભાગ છે તે મેં આવી રીતે કટ કરી દીધો છે અને હા, વાગે નહીં તે માટે અહીં તે હું રફલી જે ચક્કુ છે તેના ઉપર આવી રીતે સ્ક્રબિંગ કરી દઉં છું, જેથી કરીને આપણને વાગે નહીં અને બાળકોને પણ તમે આપી શકો છો. તો અહીં બોટલને તમે નીચેનો ભાગ જે છે તેને આપણે ચક્કાની અથવા તો કોઈ ખીલીની મદદથી કે ચક્કુ ગરમ કરીને તેને કાણા પણ તેને નાના નાના પાણી પાડી શકો છો. તો અહીં આપણે આવી રીતે મોજાની જેમ જ છત્રી આવી રીતે બોટલની અંદર આવી રીતે ફસાવી દેવાની છે. અને પછી જ્યારે આપણે ક્યાંક બહાર જઈને આવ્યા હોય કે ક્યાંક ક્યાંક સ્કૂલમાં ગયા હોય કે ઓફિસમાં ગયા હોય ત્યારે છત્રી ભીની હોય છે, તો આવી રીતે બસ એક બાજુ ખૂણામાં આવી રીતે પ્લાસ્ટિકની આવી રીતે બોટલની અંદર મૂકીને તમે એક બાજુ રાખી શકો છો અને નીચે કાણા પાડીને તમે ક્યાંક ભરાવી પણ શકો છો, જેથી કરીને જગ્યા પણ વધારે નહીં લે અને સારી રીતે યુઝફુલ છત્રી સરસ રીતે એવી રીતે રહેશે. તો ફ્રેન્ડ્સ, આ બંને ટિપ્સ ખરેખર કામની ટિપ્સ છે અને હા, છત્રી જ્યાં ત્યાં તેની તમારી જગ્યા પણ નહીં લે અને છત્રી પૂરી પણ થઈ જશે. તો આ બંને ટિપ્સ ખરેખર ઉપયોગમાં છે. ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please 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 subscribe to my channel અને હા, આ ટિપ્સ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો, જેથી કરીને બધાને ઉપયોગમાં આવે. હવે આપણે આગળની ટિપ્સ જોઈશું. હવે અત્યારે ચોમાસામાં તો માચીસ હોય તે વધારે હવાઈ જતી હોય છે અને આપણે જે દિવાસળી હોય તે સારી રીતે સળગતી નથી. પરંતુ તે પહેલાં હું સારી એવી ટિપ્સ તમને બતાવું. જ્યારે એક માચીસ ખાલી થઈ જાય તો જે નવી માચીસ હોય તેને આવી રીતે જે ખાલી માચીસ જોડે ચોંટાડી દેવાની છે. મેં ફેવિકોલથી આવી રીતે ચોંટાડી દીધી છે અને જ્યારે પણ તમે પૂજા કરવા જતા હોય ત્યારે આવી રીતે માચીસ સળગાવીને જે ખાલી ખોખાની અંદર મૂકી દેવાની છે, જેથી કરીને તમારે પૂજાના રૂમમાં છે ને વધારે પડતો કચરો ન થાય અને જે માચીસની સળીઓ છે તે પછી પછી લાસ્ટમાં આપણે ભરાઈ જાય એટલે કચરામાં પણ ફેંકી દેવાય છે. હવે આવી રીતે માચીસ આપણે હવાઈ જવાના કારણે માચીસ સળગતી નથી, એટલે કે દિવાસળી સળગતી નથી. તો આપણા ઘરમાં કોલગેટ તો હોય જ છે. તો કોલગેટને આવી રીતે જે માચીસની આગળ જે કાળો કાળો જે ભાગ છે તેને આપણે કોલગેટની અંદર આવી રીતે રબ કરવાનો છે. પછી પાણીથી એને થોડું પાણીવાળું કરીને ધોઈ નાખો તો પણ ચાલશે, પણ પાણીમાં નાખીને થોડું સુકાવીને પછી તમે સળગાવો તો સરળતાથી સળગી જશે. તો આ ટિપ્સ છે તમે જાતે જ તમે કરી જોશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. તો આ ટિપ્સ ખરેખર કામની ટિપ્સ છે, કારણ કે ચોમાસામાં માચીસ હવાઈ જ જતી હોય છે અને આના કારણે આપણે માચીસ પણ ફેંકી દેતા હોય છે અને નવી માચીસનો ઉપયોગ કરતા. હવે આગળની ટિપ્સ નથી પણ સરસ તમારી સાથે એક પ્રોડક્ટ શેર કરવાની છું કે હમણાં જ ખૂબ જ વાયરલ આ પ્રોડક્ટ છે કે જે આપણે સ્ક્રબ ટાવલ પણ કહી શકીએ છીએ.
હોઈએ છે.
તો આ મેં હમણાં જ મીશોમાંથી મેં મંગાવ્યું છે અને સરસ એવા કારગત છે કે આપણે જ્યારે કિચન સાફ કરીએ અથવા તો ત્યારે પ્લેટફોર્મ ઉપર આપણે વાસણ ઘસીએ, સિંકમાં ઉપર ઊભા ઊભા વાસણ ઘસીએ, કોઈ પણ વસ્તુ આપણે સાફ કરવા માટે સારી રીતે આ ટાવલ કામ લાગે છે. તો તેની આગળની સાઈડ છે ખૂબ જ સ્ક્રબિંગ છે અને કકરું છે અને પાછળ ઓછું કકરું છે, આટલો ફરક છે. અને પાછળ તમે કોઈ પણ તમે સ્ક્રબ ઓછું કરી શકો છો. જ્યારે વાસણ તમારે વધારે પડતું ચીકણું હોય અથવા તો કંઈ બળી ગયું હોય તો જે આગળ છે એ કકરું વધારે સ્ક્રબ છે તે તમે ઉપયોગમાં લઈ શકો છો. અને હા, તમે તેને સરળતાથી ધોવાઈ પણ જાય છે, સુકાઈ પણ જાય છે અને પ્લેટફોર્મ પર સારી રીતે સાફ થઈ જાય છે, સિંક પણ સારી રીતે સાફ થઈ જાય છે. તો આ ખરેખર ખૂબ જ સરસ પ્રોડક્ટ છે, તો તમે જરૂર જરૂરથી તમે આ લઈ શકો છો. મને પણ શરૂઆતમાં એમ જ થયું હતું કે આ પ્રોડક્ટ હું લઈશ તો કદાચ મારો બેકાર તો મારા પૈસા વેસ્ટ તો નહીં થાય, પરંતુ ના, મેં પાંચ મારા અહીંયા ટાવલ આવ્યા હતા તો એક ટાવલ જે છે સ્ક્રબ ટાવલ આપણે કહી શકીએ, તો એ મેં વાપરવાનો ઉપયોગ કર્યો છે અને છેલ્લા હું એક વીકથી હું યુઝ કરું છું, પછી જ મેં તેની જે રિવ્યૂ મેં તમારી સાથે શેર કર્યું છે. તો તમે આંખ બંધ કરીને તમે આ ટાવલ લઈ શકો છો. હવે આ ટિપ્સ લસણને લઈને છે. ચોમાસામાં લસણ થોડું આમ હવાલાયક થઈ જતું હોય છે તો ફોલવામાં થોડું આપણને સરળતા નથી રહેતી, પરંતુ તમે કોઈપણ સિઝનમાં તમારે લસણ ફોલવું હોય તો બસ આવી રીતે તમારે જો મેશ કરવાવાળું કોઈપણ તમે આવી રીતે સ્ટીલનું વાપરતા હોય કે તમે લાકડાનું પણ તમારી પાસે હોય તો બસ આવી રીતે લસણને તમારે આવી રીતે થોડું પ્રેસ આપવાનું છે, જેથી કરીને લસણ છે થોડું પિચકાઈ જશે. હવે તમે તે પિચકાયેલું લસણ તમે સરળતાથી તેના ઉપરના ફોતરા કાઢી શકો છો. તો આ તમારે જો ઉતાવળમાં લસણ ફોલવું હોય, લસણ ફોલવું ન ગમતું હોય તો આ સરસ મજાની ટિપ્સ છે. આમે આપણે લસણની આખી કળીઓ તો જોઈતી જ નથી હોતી, તો બસ આવી રીતે થોડું આપણને વજન આપીને પ્રેસ કરવાનું છે અને ઉપરના જે ફોતરા છે તે સરળતાથી કાઢી લેવાના છે. તો આ ખરેખર હું મારે એકસાથે લસણ ફોલવું હોય તો હું આ આ ટિપ્સ સારી રીતે કરું છું, પેસ્ટ પણ સારી રીતે આવી રીતે ફટાફટ બનાવી દઉં છું. તો આ ટિપ્સ તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે. અને ટિપ્સ તમને સારી લાગી હોય તો લાઇક જરૂરથી કરજો ફ્રેન્ડ, અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો.
હવે આપણે આગળની ટિપ્સ જોઈશું કે ઘરમાં આપણે કોઈ પણ લાકડાના આવી રીતે કોઈ સ્પેચ્યુલા કે આવી રીતે ચમચા હોય કે વેલણ હોય તેને આપણે ચોમાસામાં તેના ઉપર ફંગસ આવી જતી હોય છે. તો ફંગસ ન આવે અને તેને એકદમ ડીપ ક્લિનિંગ કરવા હોય તો આવી રીતે વેલણ ઉપર તમારે આવી રીતે મીઠું નાખવાનું છે. અને તમારે કોઈ રીતે સુકાઈ ગયેલું લીંબુ હોય અથવા તો તમે લીંબુનું છોતરું પણ હોય તો આવી રીતે મીઠું અને લીંબુના છોતરાથી તમે આવી રીતે સ્ક્રબ કરીને તેને આવી રીતે સાફ કરી શકો છો. કેમ કે મીઠું અને લીંબુ છે જે જમ્સને દૂર કરે છે એ તમને બધાને જ ખ્યાલ હશે. તો આવી રીતે રોજલી આપણે રોટલી બનાવતા હોઈએ છીએ તો તેની અંદર જમ્સ તો હોય જ છે. આપણે પાણીથી અથવા તો કોઈ સાબુથી લિક્વિડથી સાફ કરતા હોઈએ છીએ, પરંતુ તેટલું એટલું દૂર થતું નથી. તો આપણે લાકડાને આવી રીતે સાફ કરવું હોય તો મીઠું અને લીંબુથી તમે સાફ કરશો તો જમ્સ રહિત રહેશે. તો ખરેખર આ હું પંદરથી વીસ દિવસમાં હું આ કામ કરી જ દઉં છું. આવી રીતે સાફ કરીને તમે પાણીથી ધોઈ નાખો છો. પાણીથી ધોઈને પછી તેની ઉપર તમે થોડુંક હલકું એક ટીપું તેલ લઈને હાથની મદદથી અથવા આંગળીઓની મદદથી તમે તેના ઉપર સરસ રીતે માલિશ કરી શકો છો. એટલે સારા એવા ને એવા તમારે લાઈફ ટાઈમ તમારે લાકડાના જે વેલણ છે તે રહેશે. જુઓ, હું તમને ધોઈને બતાવું. તો સરસ એવા નવા જેવા થઈ ગયા છે અને લોંગ ટાઈમ સુધી તમે આટલી નાની ટિપ્સથી તમે ચલાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, મારી ટિપ્સ દરરોજ મારી આ વિડીયો શેર થાય જ છે, તો એક વખત સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો દરેક તમારે જે જે મુશ્કેલીઓ પડતી હોય તો મારી ચેનલ પર તમને મળી જશે. અને હા, ચોમાસામાં તમને કઈ કઈ તકલીફ પડે છે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું શોર્ટ ટાઈમમાં તમે ચોમાસાને લગતી હું ઘણી બધી હું ટિપ્સ શેર કરવાની જ છું. હવે એક નવા આઈડિયા સાથે મળીશું અને એક નવી ટિપ્સ સાથે મળીશું. બાય, જય ભારત.